ભાવનગર શહેર ભાજપ મહિલા મંત્રીએ પતિ અને દિયર સામે અરજી કરી છે. મહત્વનું છે કે મહિલા મંત્રી નીલમ ચાંપાનેરીએ ગંગાજળિયા પોલીસ મથકમાં અરજી કરી છે. પતિ કંઈ કામકાજ ન કરી મકાન બાબતે ઝઘડો કરી હેરાન કરતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસે મહિલાના પતિ મેહુલ ચાંપાનેરી અને દિયરની અટકાયત કરી લીધી છે. તો શહેર ભાજપ સંગઠન દ્વારા મામલો થાળે પાડવા માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નીતિન જોડાઈ ગયા છે. નીતિન, ભાવનગર શહેર ભાજપના મહિલા મંત્રીએ પતિ અને દિયર સામે અરજી કરી છે, શું છે સમગ્ર મામલો? જી નીતિન. ભાવનગર શહેરની આ ઘટના સામે આવી છે, જ્યાં ભાજપ મહિલા મંત્રીએ પતિ અને દિયર સામે અરજી કરી છે. મહિલા મંત્રી નીલમ ચાંપાનેરીએ ગંગાજળિયા પોલીસ મથકમાં અરજી કરી છે. તેમના પતિ અને દિયર સામે અરજી કરવામાં આવી છે. પતિ કંઈ કામકાજ ન કરી મકાન બાબતે સતત ઝઘડો કરી હેરાન કરતો હોવાના મહિલાએ આક્ષેપ કર્યા છે. પોલીસે મહિલાના પતિ મેહુલ ચાંપાનેરી અને દિયરની હાલ અટકાયત કરી લીધી છે અને શહેર ભાજપ સંગઠન દ્વારા આ મામલો થાળે પાડવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા છે. જી નીતિશ, શું સમગ્ર માહિતી મળી રહી છે આ ઘટનાને લઈને?
જી, ચોક્કસ જણાવી દઉં. ભાવનગર શહેર ભાજપના સંગઠન મંત્રી છે નીલમબેન ચાંપાનેરી, એમણે એમના પતિ અને દિયર સામે ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ બંનેની અટકાયત કરી છે. સમગ્ર મામલો બહાર આવ્યો છે એમાં જાણવા મળ્યું છે કે નીલમ ચાંપાનેરી છે જે ભારતીય જનતા પાર્ટીના શહેરના સંગઠન મંત્રી છે, એમણે એમના પતિ અને દિયર સામે ફરિયાદ નોંધાવી છે. મકાનનો કોઈ મામલો છે એ મામલે તેને એમણે આ ફરિયાદ નોંધાવી છે. આ ઉપરાંત તેમણે એમ પણ જણાવ્યું છે કે તેમનો પતિ જે મેહુલ ચાંપાનેરી છે એ કોઈ કામ ધંધા કરતો નથી અને એના કારણે તે પરેશાન કરે છે, એ પ્રકારની ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલો હવે કહી શકાય કે પોલીસ મથકમાં ગયો છે, પરંતુ બીજી બાજુ જે મહિલા છે નીલમ ચાંપાનેરી, ભાજપ શહેર સંગઠન મંત્રી હોવાના કારણે ભાવનગર શહેર ભાજપનું જે સંગઠન છે એ આ મામલો થાળે પાડવા માટે વચ્ચે દરમિયાનગીરી કરી રહ્યો છે.
જી, આભાર નીતિન વિગત આપવા બદલ.